નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. અને મિત્રો, બીજા ભાગમાં હરાજી વિશેની વાત કરી મિત્રો, તો છાપરા નંબર કપાસ છાપરા નંબર 2માં છેલ્લી છેલ્લી લાઈનની હરાજીનું કામકાજ મિત્રો બાકી છે ને ત્યારબાદ મિત્રો 3 નંબરના છાપરામાં હરાજી જવાની છે. અહીંયા એક મિત્રો સુપર ક્વોલિટી માલ વેચાઈ ગયો છે, હજી હરાજી અહીંથી ગઈ જ છે. તો ચાલો આના બજાર ભાવ તમને જણાવી દઉં. 471 રૂપિયા ભાવ થયો છે મિત્રો. તમને ડુંગળી દેખાડી દઉં કેવો માલ છે. 471 રૂપિયામાં મિત્રો આ માલ વેચાણો છે અને હરાજી અત્યારે ચાલુ જ છે, આપ જોઈ શકો છો. તો ત્યારબાદ મિત્રો આગળ આપણે હરાજીના બજાર ભાવ જાણીશું. પેલા આ વકલ આપણે જોઈ લઈએ. તો મિત્રો આ જોઈ શકો છો તમે, સુપર ક્વોલિટી માલ છે ને 471 રૂપિયા ભાવ થયો છે. આની અંદર આવડી મીડિયમ સાઈઝ છે ને મોટી સાઈઝ છે આવડી. 471 રૂપિયા ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં એવો માલ છે. 471 રૂપિયા ભાવ થયો છે, સુપર ક્વોલિટી. 471 રૂપિયા ભાવ થયો છે આનો. મિત્રો ત્રિલોક દલાલમાં વેચાણો છે ને 49 કટાનો વકલ છે. 19 નંબરના પિલોરે મિત્રો 471 રૂપિયા ભાવ થયો છે આનો.
71, 51, 81, 86, 91, 291, 91, 96, 96, 296, 296.
મિત્રો આના 296 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, તમને દેખાડું હમણાં. આના 301 રૂપિયા ભાવ થયો. તો મિત્રો 296 રૂપિયાનો ભાવ થયો છે ને ક્વોલિટી તમને દેખાડું, જોઈ શકો છો. આ પ્રકારની મીડિયમ ક્વોલિટી માલ છે, આવું વધારે પૂરતું છે આમાં. 296 રૂપિયા ભાવ થયો છે. હાલ સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે ને ક્વોલિટી થોડીક મીડિયમ છે, બેતું છે, બગાડ હોતે છે આની અંદર. 296 રૂપિયા ઉગાવો હોતે છે, 296 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે. અને મિત્રો આના 301 રૂપિયા ભાવ થયો છે. આ જોઈ શકો છો, આમાં કલર વાળો સારી ક્વોલિટી માલ છે અને સાઇઝની વાત કરીએ તો મીડિયમ સાઇઝ છે, બહુ મોટી નથી. 301 રૂપિયા ભાવ થયો છે આનો. આની અંદર તમે જોઈ શકો છો આ પ્રકારનું ભૂંગળું છે મિક્સમાં થોડુંક. 301 રૂપિયા ભાવ થયો છે. ભૂંગળાવાળો માલ છે થોડોક અને લાંબી ડુંગળી છે, આ પ્રકારની લાંબી ડુંગળી છે. 301 રૂપિયા ભાવ થયો છે આનો.
તો મિત્રો, જોઈ શકો છો તમે, આ માલ 396 રૂપિયામાં વેચાણો છે. સારી ક્વોલિટી માલ છે, એટલે 400 રૂપિયાની આસપાસ ભાવ થઈ ગયો છે. 396 રૂપિયામાં વેચાણો છે. મોટી સાઈઝ છે એકદમ બમ્પર અને મીડિયમ સાઈઝ હોતી છે આની અંદર મિક્સમાં. 396 રૂપિયા ભાવ છે. બાકી માલ એકદમ સારો અને કલરવાળો માલ છે. કોક બેતું છે આની અંદર મિક્સમાં. આ પ્રકારનો બેતા ટાઈપ માલ છે, થોડોક અંદર મિક્સમાં જોઈ શકો છો, બેતું હોતે છે આની અંદર. 396 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો ચોખ્ખો છે, બગાડ કે એવું કાંઈ છે નહીં, કલર છે. 396 રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો, અત્યારે છાપરા નંબર 3માં હરાજીનું કામકાજ આવી ગયું છે. મિત્રો, પહેલો જ વેકલ વેચાણો છે અહીંયા 401 રૂપિયામાં. તમને ડુંગળી દેખાડું, જોઈ શકો તમે. અત્યારે 19 નંબરના પિલ્લરથી છાપરા નંબર 3માં હરાજીનું કામકાજ આવી ગયું છે. તો મિત્રો, આ માલ છે આપણે શ્રીનાથજીમાં વેચાણો. કેટલો ભાવ આવ્યો?
401 રૂપિયા.
અચ્છા, આ કેળું હોતે છે ભાઈ. આજે 401 રૂપિયા ભાવ થયો છે. આ પેલો જ વકલ વેચાણો છે ભાઈ, 401 રૂપિયામાં શ્રીનાથજી દલાલમાં છે. જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે. 401 રૂપિયામાં આ માલ વેચાણો છે. મિત્રો, આની અંદર થોડીક આ પત્તી ખરાબ થઈ ગયેલું આ માલો માલ છે કોક કોક મિક્સમાં. 401 રૂપિયા. બાકી માલ સારો છે, થોડીક સાઈઝમાં નાના મોટું છે, બાકી ક્વોલિટી સારી છે. 401 રૂપિયામાં વેચાણો છે.
41, 341. હાલો, હાલો, કાંઈ ઘટે નહીં માલ. 46, 346. હાલો, હાલો. 46, 346. સારું, સારું. 351, ત્રણ તમારે નથી. 351, 351, 351 ગાંધી પુત્ર.
તો મિત્રો, 351 રૂપિયા ભાવ છે. તે સાઈઝમાં ઝીણા મોટું છે અને ક્વોલિટીની વાત કરીએ તો સારી ક્વોલિટી છે ને મીડિયમ ક્વોલિટી માલ હોતે છે. આની અંદર મિક્સમાં બગાડવાળું ને એવું હોતે મિક્સમાં છે. આ પ્રકારનો બગાડ હોતે છે મિક્સમાં અને સારી ક્વોલિટી માલ હોતે છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે, આવું સારું હોતે છે આની અંદર. મિત્રો, 306 રૂપિયા ભાવ છે. તે સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું મિક્સમાં છે, મીડિયમ ક્વોલિટી છે થોડીક. 306 રૂપિયા બેતું જોઈ શકો છો તમે. અને માલે જોઈએ તો કાચો માલ છે. 306 રૂપિયા ભાવ થયો છે. થોડો એવો આ પ્રકારનો બગાડ હોતે છે આની અંદર મિક્સમાં. એટલે મીડિયમ આવી ક્વોલિટી માલ હોય ને મિત્રો, એના બજાર ભાવ 300 રૂપિયાની આસપાસ છે. એટલે બજાર આમાં મીડિયમ માલમાં તો ટકેલું જ છે. જોઈ શકો છો તમે, આવી ક્વોલિટી માલ છે એના 300 રૂપિયા થઈ જાય છે અને સારી ક્વોલિટીના 400 જ થઈ છે. આના 300 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો, આ પ્રકારની ક્વોલિટી માલ છે, 300 રૂપિયા ભાવ થયો.
401, 401, 6, 406, 11, 4 11, 16, 21, 4 21, 426, 431, 431, 431.
421 રૂપિયા ભાવ થયો છે. આની અંદર તો જોઈ શકો છો, આવડી એકદમ બમ્પર સાઈઝ હોતી છે અને સુપર ક્વોલિટી માલ હોતે છે. એકદમ પેડા ટાઈપ માલ છે અને થોડુંક મીડિયમ હોતે છે. આવડી સાઈઝ મીડિયમ સાઈઝ હોતી છે. બાકી માલ સારો છે, કલર સારો છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે. જોઈ શકો છો, આવી બેસ્ટ ક્વોલિટી માલ છે અને સાઈઝ વાળો માલ છે.
441, 341, 341, 341, 46, 51, 356, 61, 60, 71, 371, 371, 72, 51, 381, 86, 91, 391, 391,
મિત્રો, 391 રૂપિયા ભાવ થયો છે. સાઇઝમાં થોડુંક ઝીણા મોટું છે અને કલર જોઈ શકો તમે, આછો ગુલાબી કલર છે, એકદમ કલર વાળું નથી. 391 રૂપિયા ભાવ થયો છે. હવે મીડિયમ સાઇઝ હોતી છે ને આવો કલર છે, જોઈ શકો છો, આછો ગુલાબી કલર છે. 391 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઇઝ મિત્રો આવડી છે, પણ ઓછા ભાગે છે. બાકી વધારે પડતું જોઈએ તો એમાં આની અંદર આ પ્રકારની સાઇઝ દેખાય છે. 391 ને કલર તમે જોઈ શકો છો, આછો ગુલાબી કલર છે. 391 રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે, બગાડ નથી આમાં.
11, 16, 421, 26, 31, 36, 436 રૂપિયા, 41, 46, 446, 446.
તો મિત્રો, 446 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે, માલ સારો, પણ સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે. આ પ્રકારનું જોઈ શકો છો, ગુલટી હોતી છે આવડી અને મીડિયમ સાઈઝ છે અને મોટી સાઈઝ છે. 446 રૂપિયા ભાવ થયો છે. હાલ બિયારણમાં હાલે એવો માલ છે મિત્રો, અને બિયારણ કરવા જ આ માલ લીધેલો છે. 446 રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી છે, જોઈ શકો છો. સાઈઝમાં થોડુંક નાના મોટું છે, બાકી ક્વોલિટી સોલિડ છે, સારી ક્વોલિટી માલ છે. 446 રૂપિયા ભાવ થયો. સાઈઝમાં થોડુંક નાના મોટું હોય, બાકી ક્વોલિટી સારી છે. બિયારણમાં હાલે એવો માલ છે. 446 રૂપિયા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા ભાગ 2ના બજાર ભાવના. મિત્રો, બજાર જોઈએ તો સવાર કરતાં અત્યારે થોડું એવું બજાર ખેંચાતું દેખાય છે મિત્રો. હાલ જે માલના સવારે 400 રૂપિયાની આસપાસ બજાર ભાવ થતા હતા, એના 400 રૂપિયા તો થાય છે, પણ કોક વકલના જોઈએ તો મિત્રો 421, 31 એવા પણ બજાર ભાવ થાય છે. એટલે થોડું એવું બજાર અત્યારે ખેંચાતું દેખાય છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.